ફૂલઝાડમાં ફૂલના મોગરા જો કેટલા આવે જો ના તું નહોતી ને હમણાં એટલા દી મેં અટાણે તો એવો ઠેલો ભારી લાગતો હોય છે, આવા અટાણે ન લાગે કા જોશ ને?
આજકાલ તો ઝીંકોકડો લઈએ.
મસ્તના મરચા લેતા આવી જો. આને મરચા ન કહે, મરચી કહેવાય જોશ ને. આ તો કોકના હારા હારાના કાનમાંથી ધોળા કાઢ નાખે. ઘરે પી ને જોશ ને તો એસી નો રિમોટ લઈ લીધો ને કે એસી તો એમ નહીં તમને ગરમી થાય એ બધી. મસ્ત મજાનો રોટલો ભાઈ સડી ગયો ને રોડો રૂપાળો થઈ ગયો ને. આ જોશ ને ઘી, ઓ ઘી તો કઈ ઘટે નહીં.
ઘરની ગાયનું છે તો કઈ ઘટે જ.
હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા vlog વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. ઘણા દિવસોથી vlog નતા આવતા, બરાબર? કેમ કે જોશના રોકાવા ગઈ તો હું એકલો બહુ vlog ઉતારું નહીં ભાઈ. આજે ફાઇનલી આપણે મેડમને તેડવા જવાનું છે. અત્યારે 12 જેવું વાગી ગયું, ફૂલ તડકો થઈ ગયો જો. તો મેં કીધું ફોર વ્હીલર જ લેતો હતો, બરાબર? તો આપણે i20 ready છે, કેમ કે તડકો થઈ ગયો ને અમારે નક્ષભાઈ પાછા નીંદરમાં આવે બપોરે વહેલા. મેં કીધું ફોર વ્હીલર લેતો હતો. તો જોશના રાહ જોતી છે, કદાચ જોશના ચાર તો નહીં જ થઈ હોય. જોજો આપણે હવે સીધા ક્યાં ધણે જ જઈને મળીએ આપણે. ટ્રેનને મારે હું લેવા તો કંઈ ખબર જ નથી પડતી. મારે ટ્રેનને હું છત્રીનો આંકડો હોય ને મારે જોશનાને તેડવા જવાનું કે મૂકવા જવાનું, ટ્રેન મને નડે નડે નડે, ફાટક બંધ જ હોય. બોલો, ધીરે ધીરે જાય ક્રોસિંગ છે ને. ઘરે પૂગી ગયા ને મારા નક્ષભાઈ આવે ને, નક્ષભાઈ જો એટલો હરખાઈ ગયો તો આવો આવવામાં જ ત્યાં લાગી ગયો. મારા નક્ષભાઈ વાળો સમજો. જોશના તો ચાર થઈને બેઠી, મને એમ કે છે ને ચાર નહીં થા.
આપણે તો ત્યાંથી આવવાનું હોય તે ગાગા ત્યાંથી જાય, અહીંથી આવવાનું.
હવે તું રેવા દે ને. છે ને જોશના, ત્યાંથી આવવાનું હોય ને તો ફટાફટ ત્યાર થઈ જાય, અહીંથી જવાનું હોય ને તો ત્યાર ના થાય, વાર લગાડે કે હજી વાર છે ને આમ છે ને. આ વખતે કઈ ખબર નહીં કેમ ત્યાર થઈ.
હવે રેવા દો મી.
આ વખતે જોશના કેમ થયા છે? હાલો ભાઈ, જવું કે ઘેર તારે રોકાવું? તું તો એમ કે મારે રોકાવું.
કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો, નક્ષભાઈને ઉડાવવાનો ટાઈમ થઈ ગયો, એટલે જલ્દી ઘેરે પૂગી જાય, નક્ષભાઈ ઉઈ જાય ખબર.
હાલો તો ફટાફટ જાય ભાઈ, વાવરી બધું ખેંચવા માંડીએ, જલ્દી વહેલા પૂગી જાય ને. જોશના કેટલા દી રોકાય હવે જોશના?
10 દી આજકાલ ઝાઝા દી રોકાઈ ગયો, 10.
આ વખતે મેળ આવી ગયો કા?
મેળે મેળ આવી ગયો.
હાલો તો ભાગવું કે હવે? હાલો ઠેલા બેલા ગોતો.
પેલો તો મારી મોર બારબર પૂગી ગયો.
ક્યાં? આ એટલે ભૂલાણો નથી ને કઈ? પછી એમ કહે કે નક્ષનો આ ભૂલાઈ ગયો ને આ ભૂલાઈ ગયો.
એટલે ભૂલાઈ જાત કરશે, હાસવીને રાખી દે.
હાલો તો ઉપાડો. જોશના તો નક્ષે બૂટે હાથમાં લેવરે ઠેલો તો ઓ અટાણે તો એવો ઠેલો ભારી લાગતો હોય છે, આવા અટાણે ન લાગે કા જોશના?
આજકાલ તો ઝીંકોકડો લઈએ ને નક્ષભાઈના જ કપડા લઈએ.
જોશના બાકી આવવું હોય ને તો એવો હરખ હોય જાવ તો અટાણે શું મોટા મોટા પડી ગયા ને રડવું બડવું આવે ને હવે રાઈડમાં વાંધો ને પાછા વહેલા આવીશું.
અમે કામ રડીએ, 8 વર્ષ થઈ
હાલો બેસી જા ફટાફટ. ને હવે છે ને ભાઈ મારો નક્ષભાઈ કે મારી ગાડી, તારે ગાડી હાંકવી? હાલો તો નક્ષભાઈ i20 છે. હવે ફટાફટ જાય ભાઈ, બહુ તડકો થઈ ગયો ને હવે તડકા આપણે ઉનાળાના ફૂલો ભાઈ અત્યારે લગભગ 1:30 વાગી ગયો છે, બોલો.
ગયા. નીકળી ગયા અને અમારા નક્ષભાઈ ને જો ફોર વ્હીલ શીખવી તો એના પપ્પા જોઈને ફોર વ્હીલ શીખવાડે કાના
શીખવી નથી કે મને કે પપ્પા બે હું કે મને હવે હાથ હવે એને ધરાળ એટલે ધરાળ ઘડીક બેડ, બાકી નો બે તો પાછો રડે ધંજા કરે. હાલો ભાઈ હવે આવતો રહો. હાલો
તો નક્ષભાઈ ફોર વ્હીલ શીખી જાય એટલે મારે ઉપાધિ નહીં અને અમારા મમ્મીને ઉપાધિ નહીં. ગમે ત્યાં જવું હોય એટલે ભાવેશને કંઈ કહેવાનું નહીં, ભરતભાઈને કહેવું ન પડે કે હાલો મારા ભેગા. એટલે અમારા નક્ષભાઈ કે હું શીખી જાઉં તો તમારે કોઈને ઉપાધિ નહીં.
તારે શીખી જવાય ને તો
મન તો શીખવાડતા નથી, નકર તો આપણે શીખી જાય.
દોસ્તાને મારે કદાચ શીખવાનું હોય ને તો પેલા મારે શું કરવું પડે?
મારો વીમો કરવો પડે, 108 ફોન કરી રાખવો પડે ભાઈ. જોશના આ કેમ થઈ એક મેદાનમાં શીખવા કરવી પડે.
હા, તો એવું તો કઈ હા બધા નોકરી નાખતા હોય ને બધા ઘણા સાયકલ ન આવડતી હોય, ડાયરેક્ટ ફોર વ્હીલ શીખતા હોય.
જોશનાને કહું કે આ લીવર છે ને આ ક્લચ છે, તો આ બીજો ક્લચ લીવર ને ક્લચ કરે, ક્લચ ને લીવર કરે.
હા, એવું બધું હાલા કરતું હોય. હાલો હવે ઘરે જઈને મળીએ.
ઘરે ભેગા ને જોશના જો એસી નો રિમોટ લઈ લીધો ને કે એસી તો એમ નહીં તમને ગરમી થાય એ બધી વારી.
હા, ફૂલ હવે ગરમી થાય, આ તડકો કેવો છે.
હવે ભેગી એસી નો રિમોટ લઈને ચાલુ કરી દીધું. બોલો કે બપોર થઈ ગયો, 1 1:30 2 વાગી ગયા, તો કે ઘડીક એસીમાં ઠંડુ ઠંડુ થઈ જાય ને તો એ ઘડીક હુઈ જાવ. અમારા નક્ષભાઈ જો ઘોડીઓ ને બધી કેમ કે આ એટલા દી નતા તો હું બધી રાખતો જા ડાગલા બાગલા ને મેં બધી ઉરાઈ દીધા હતા આડા આડા કા.
હમ.
જોશના આવી ગયા ને હમણાં જોશના આવીને પેલા કે કબાટ મારો આમ કરી નાખ્યો ભાવેશને, તમે આમ કરી નાખ્યો ને વેર વિખેર કરી નાખ્યો. હું કહું એ તો બધી થાય ભાઈ, તો તમારે અહીંયા રહેવાય બરાબર, એ બધી તમારે ઉપાધિ ને તો તમારે અહીંયા રહેવાય બરાબર ને.
હા.
હાલો નક્ષને હુરાઈ દેવો ને.
હા, એને હુવડાઈ જવાનું, મારે હુઈ જવાનું.
હા, આટાણા સુધી બાપા અહીંયા હુઈ હુઈને તો આવ્યા ને પાછા એમ કે અમારે હુઈ જવું. કેમ કે હું જોશનાને ફોન કરતો ને તો સવારે 8:30 9 વાગ્યા સુધી હુતી રહેતી. હવે રાતે પણ આપણે કહીએ ને તો કે હજુ અમે બધે ભાઈ ને બેન ને બધી બેઠા એ કે આગળ નથી હું 12 12 વાગ્યા સુધી જાય બેસતા એમ ને તમે.
કેટલા 12 12 1 1 વાગ્યા સુધી બેસતા, કઈ નક્કી જ ન રે. પછી અમારા ઘેરેથી મમ્મી ને પપ્પા બે એમ કે કે હવે હુઈ જાવ, એટલા વાગ્યા નહીં તો હુતા.
હા, હવે જોશનાને અહીંયા એટલા દી જેટલા દી ઘરે મોજ કરે ને એટલા દી હવે અહીંયા બહુ યાદ આવશે બધી ભાઈ. કેમ કે હું અહીંયા હોસ્ટેલમાં હતો ને, હોસ્ટેલમાં જતો ને ઘરની બહુ યાદ આવતી મને, એટલે આવું છે ભાઈ. ફૂલઝાડમાં ફૂલના મોગરા જો કેટલા આવે જો ને, તું નહોતી ને હમણાં એટલા દી મેં છે ને આ ભાઈ આને પાણી પાયું પાણી પાયું ને ત્યાં રાજી થઈ ગયું ને એટલું કે મસ્ત ના કેટલા બધી ફૂલ જો આમ જો ના તું હતી ને તો તું આમ શું કહે કે
તમે કઈ સેવા જ નથી કરી, એમાં ફૂલ ઓછા પડી ગયા.
હવે હતા જ નહીં રેવા દીધું ભાઈ.
હતા મલક હતા.
અટાણે જો કેટલા મસ્ત ના જો આ કેટલા મસ્ત લાગે જો મોગરા ના આવ્યા ભાઈ.
આ જો આ બધા આ છે ને, આ છે ને એ હાંજે ખીલશે ને એટલે સફેદ રહે અને સવારે પાછું આવું થઈ જાય.
હે એ કેમ એવા છે આપણે આ અલગ અલગ થાય એમ.
હાંજાને સુગંધ આવે કે મસ્ત.
હા, તમને કોઈ આનું નામ આવડતું હોય કમેન્ટ કરીને કહેજો ભાઈ. વેલ જોશના ધણેજથી લેવી હતી પણ ખરેખર ભાઈ ફૂલ છે ને હમણાં જ આવ્યા, મેં પાણી પાયું ને એટલા દિવસ બાકી નતા આવ્યા.
અને એક તો બીજ ગીતાબેન ને ભૂરીબેન ભેગા થાય તો એ છે ને એક તો પેલા મને ખીજા હે, કેમ કે એને વાવવાની હતી ને તો એ કે ધણે જાવ તો લેતા જો, તો હું ભૂલી ગઈ.
કેમ આને
A few moments later.
નક્ષભાઈ ગામમાંથી આવી ગયા ને તો હું લેતા આવ્યો નગુ? સિયા ક્યાં કિના આટલું લેતા આવ્યો?
મોમા.
સોડા લેતા આવ્યો. એ પણ જો સ્પ્રાઇટ ભાઈ. બાકી જો જોશને અત્યારે શાક બનાવવાનું લાગે કઈ હિંગુનું શાક બનાવવાનું લાગે કા?
તો હું ધણેજથી સિંગો લઈ આવી, તો આપણે સિંગોનું ચાક, ખાંડેલી ચટણી, ખાખડી અને મરચા.
એ મમા પૈસા સીધા સોયા. હા, નક્ષ કોઈને પીવા નહીં એટલે ભાઈ એક એક ગુટલો તો માન દે બધાને બરાબર, બાકી કોઈને દે નહીં. મસ્ત ના મરચા લેતા આવી જો. આને મરચા ન કહે મરચી કહેવાય. જોશ ને આ તો કોકના હારા હારાના કાનમાંથી ધવાડા કાઢ નાખે ખબર ને.
ધવાડા કાઢ નાખે, ધવાડા એવા જ ખવાય ને.
એ કોણ ખાય?
હવે છે ને અટાણે આ બહુ તડકા પડવા વર્ગી ગયા એટલે આવા મરચા ઓછા ખાવાના,
બહુ તીખું ન ખાવે કા?
બહુ તીખું નહીં ખાવાનું. એક ટાઈમ ખાવ તો હાલે, બે ટાઈમ નહીં ખાવાનું.
પણ છે ને ભાઈ મને બહુ તીખા મરચા ખાવાનો શોખ છે. મને તીખા મરચા નહીં, તીખું ખાવાનો જ બહુ શોખ છે. મારા માટે આજે જોશને જો ચટણી બનાવી નાખી ઓલી ખાંડેલ જોશ ને
આજે ચટણી બનાવી નાખી, ખાખડી મોર નાખી, મરચા તરી નાખ્યા.
અને સિંગ શાક સિંગુ.
સિંગુનું શાક બનાવવાનું છે. હવે પેલા રોટલા બનાવેલા ને પછી સિંગુનું શાક બનાવવાનું ગરમા ગરમ.
ઓહો, નક્ષભાઈને જો અત્યારે હિસકવાનો હતો ને તો જોશના કહે છે નકો બહુ મમા કરે કે ધીમે ધીમે કરે? મજા આવી ગઈ નક્ષને જો હિસકામાં હિસકે તો કા. મસ્ત મજાનો રોટલો ભાઈ સડી ગયો, રોડો રૂપાળો થઈ ગયો ને આ જોશના ઘી, ઓ ઘી તો કઈ ઘટે નહીં.
ઘરની ગાયનું છે તો કઈ ઘટે જ નહીં ને.
બાકી જો બીજો રોટલો અહીં નખાઈ ગયો છે, ત્રીજો રોટલાનું કામ ચાલુ છે ભાઈ. અને હું અહીંયા છે ને રાહ જોઈને બેઠો, મેં કીધું હવે જલ્દી સિંગુનું શાક થઈ જાય ને તો આજ જમી લેવાનું થાય, બરોબર? કેમ કે સવારે મેં છે ને વહેલું ખાઈ લીધું હતું, જોશનાને તેડવા જવાની હતી ને એટલે મેં કીધું વહેલું ખાઈ લઉં. જોશનાને ઘેર તો પછી આપણે કંઈ જમ્યું નહોતું આપણે કાં
તો તમને એવું કઈ અમે મેં તમને એવું નતું કીધું કે વહેલું ખાઈને આવજો. એ તો કીધું હોત તો ત્યાં પણ બની જ જાત હો.
ત્યાં મેં કીધું એટલી ઘડી બેહવું ને બને ને.
હા, એમ કહું કે મને મેચ જોવી હોય તો એટલી ઘણી બેહવું પોહાય.
મેચ તો ભાઈ આજથી શરૂ થાય છે, આજે ફર્સ્ટ આઈપીએલ છે અને ભાઈ હવેથી મારે 2-2.5 મહિના સુધી એવી મજા આવશે આઈપીએલ જોવાની. કેમ કે મને તમને બધાને ખબર હશે કે મારી ફેવરિટ રમત ક્રિકેટ છે ને ક્રિકેટ રમવા બહુ જ હતો અને આજે હવે જો આટલા આઈપીએલ સેરેમની ચાલુ છે, આજે પહેલો જ મેચ છે આરસીબીનો કેકેઆરનો, એટલે હવે 11, 11:30 વાગ્યા સુધી રોજ જાગવાનું, જોવાનું, મજા કરવાની. કાજેશ ને
મને ખબર નથી પેલા, નકર હું પપ્પાને કહી દેતી તમને એ ઓલું શું કરવાનું હોય ત્યાં મૂચ્યાવત તમને.
એક એકેડમીમાં એમ.
હા, તો ત્યાં મૂચ્યાવત રમ્યા કરત.
હા, એ વાત તો હાસી, પણ હવે આપણી ઉંમર હોઈ ગઈ છે ભાઈ, તો એટલે રમી લો. નાઇટ ટુર્નામેન્ટ ક્રિકેટ હમણાં આવે છે, મારે 2-3 ટુર્નામેન્ટ હમણાં રમવા જવાના છે ભાઈ. કેમ કે શોખ પૂરો કરી લેવાનો છે ને ભાઈ, જિંદગીમાં મોજ શોખ કરી લેવાનો, બરાબર?
એટલે
બધું કાંઈ ભેગું આવે કે ના આવે, હે જોશ ને, બરાબર ને?
તમને જેવો શોખ છે ને એવો તમારે નકુને શોખ છે, એટલે તમે એવું ચાલુ રાખજો, એને હાટે ભણવા મૂકી.
હા, આઈપીએલની સેરેમની ચાલુ જ છે જો અત્યારે, હે ને મસ્તનું ઓપનિંગ છે ભાઈ, શ્રેયા ઘોષાલ ગાય. બાકી બસ હવે ફેમિલી આજના બ્લોગમાં આટલું જ રાખીએ, બરાબર? હવે જો કે vlog આવશે, દરરોજ આવશે, વાંધો નહીં, જોશના આવી ગઈ ને એટલે દરરોજ vlog આવશે. એકલો એકલો હોય ને તો બોર થઈ જાય, પછી મને મજા ના આવતી વિડીયો શૂટ કરવાની. તો હવે ટ્રાય કરશું ને ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ્સ પર કોમેડી કાલથી મૂકશું, બરાબર? કાંઈક ને કાંઈક મિની vlog મૂકશું, કોમેડી રીલ્સ શૂટ કરશું, એટલે હવે કંઈક ને કંઈક નવા જૂનું કરતા રહીશું. બાકી બસ મસ્ત મજાની સાંજ પડવા આવી છે અને આજના બ્લોગમાં આટલું. તો ફરી મળીશું એક નવા vlog વિડીયો સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ. જો ધીમે ધીમે સૂર્ય અસ્ત થવાની તૈયારીમાં છે હવે જો. હા, મસ્તનું અમારું ગામડાનું વાતાવરણ ભાઈ. હાલો બાય બાય ફેમિલી, મળીશું કાલે એક નવા vlog સાથે. Take care.